રાપર તાલુકાના સેલારી ગામે જૂની ગ્રામ પંચાયત બિલ્ડિંગમાં ગેરકાયદેસર પ્રવેશ કરી બિલ્ડિંગને નુકસાન કરાતા આઠ શખ્સો સામે રાપર પોલીસ મથકે સરપંચે ફરિયાદ નોંધાવી. આ અંગે આજરોજ સાંજે 7 વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ, રાપર તાલુકાના સેલારી ગામે જૂના પંચાયત ઘરની બિલ્ડિંગમાં ગેરકાયદેસર મંડળી રચી ગેરકાયદેસર પ્રવેશ કરી તોડફોડ કરી નુકસાન કરવામાં આવતા ખુદ સેલારીના સરપંચે ગામના આઠ શખ્સો સામે રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સેલારી સરપંચ મહેશભાઈ ધનજીભાઈ ચૌધરીએ ફરિયાદમાં વધુમાં જણાવ્યું હતું કે સેલારીના કાંતિલાલ ધનજીભાઈ રાઠોડ તથા જય ભીમ યુવા સંગઠન સેલારી દ્વારા બૌદ્ધ વિહાર તેમજ આંબેડકર હોલ બનાવવા માટે જમીન ફાળવવા અરજી આપી હતી, જે બાબતે ફરિયાદીએ નિયમ મુજબ કાર્યવાહી કરીને આપવા હોવાની વાત કરી હતી. ત્યારબાદ બીજા દિવસે કાંતિલાલ ધનજી રાઠોડ, જગા હરખા રાઠોડ, પ્રવીણ ગોવા રાઠોડ, ધીરજ ધનજી રાઠોડ, રોહિત જગા રાઠોડ, બાબુ ભીખા રાઠોડ, ગોવા ભીખા રાઠોડ અને ધનજી વાઘા રાઠોડે ગેરકાયદેસર મંડળી રચી જૂની ગ્રામ પંચાયતની બિલ્ડિંગમાં નુકસાન કરવાના ઈરાદે પ્રવેશ કરી આશરે 30,000 રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું હતું. બાદમાં ફરિયાદીને મા બેન સામે ભૂંડી ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ફરિયાદીએ આ અંગે ગ્રામ પંચાયતના સભ્યો સાથે ચર્ચા વિચારણા કરીને રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. રાપર પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.